હેલો મિત્રો, આપણે આવી ગયા છે ક્રિમેન્ટ. તો એઝ યુઝ્યુઅલ આ બે અહીંયા જ બેઠા હોય, પણ બેઠા બેઠા કંઈક આ વખતે કંઈક નવું હાલે છે બેના મગજમાં, તો બે શરમાય છે. હું આવ્યો તો બે શરમાવા માંડ્યા. બોલો લ્યો, એમાં શેની શરમ? એ ભાઈને કોકનો ફોન આવી ગયો હોમ મિનિસ્ટરનો. હવે જોઈ હું બોલે એ. લે, વાત કરતાં કરતાં શરમાય તો જો. હવે એકચ્યુઅલી આપણે આવ્યા છે અહીંયા આપણા એક મિત્રના જન્મદિવસમાં, અને આ બે શરમાયા રાખે છે. હવે બેને ભલે શરમા હતી, આપણે આગળની વિધિ ચાલુ કરી. આ મીરભાઈનું એવું કેવું હતું, હું તો એપી ઢીલો જેવો લાગુ.
હું ખાલી નાઈ આવ્યો પાછો, બીજું કઈ નથી.
બર્થડે પાર્ટી હે ને એટલે.
ઓફિસે આમ જ ગયો તો.
કોનો બર્થડે હે? કોનો બર્થડે હે?
એટલે એ સ્વાતિ
તો તને મજાક લાગે.
બાબુનો બર્થડે ભાઈ, બાબુનો અમારા.
કાલે આવશે બ્લોગ બ્લોગ
હે
હા, કાલ અમારા બ્લોગ કઈ આવ્યું ને યુટ્યુબમાં. હું આવીશ તને પકડવા.
કોપીરાઇટ સ્ટ્રાઇક મારી દે.
તો
હજી અમે એટલા બધા ઓલા કેમેરા ફ્રેન્ડલી નથી યાર.
હા,
અમને અમારે સેલ્ફી લેતા શરમ આવે.
શીખી.
હાલો, કઈ ઓર્ડર દેવાનો કે તારા કઈ આવતો રે હવે?
પ્લીઝ યાર,
તા મને કેમ એવું લાગે કે વ્લોગ કરે કે હું તારો જ ઉતારું?
બંધ કરી દે.
અંદર બેસ બારે.
ના ના, ઠંડી નથી ભાઈ.
લે કઈક બોલ તો ખરા.
નહીં, પર્સનલ વાત બંધ કર્યા ઘડી. ના જો તો એ ફોટા પડવા બોલાવે. કેવો સીધો આમ કરી નાખ્યું.
તો ક્યારે આવવાનો બર્થડે બોય? વાત થઈ?
આવતા જન્મમાં શું કે
ઈ કે પેલા કે અહીંયા મને ગુલમોહર થી લઈ જા ને, પછી કે એક કામ કર ને, અહીંયા આવે ને ફોટા પાડી દે ને અમારે બધા.
અહીંયા સુધી આવી ગઈ હતી ને મોઢા સુધી જ ખાલી આમ બહાર આવવાની જ વાર હતી.
પછી મેં કીધું પાડી લ્યો.
આજે જન્મ દિવસ છે કે કાલે?
ચાલુ છે, હમણાં પૂરો થવા ઉપર કલાક,
હમણાં પૂરો થઈ ગયા જન્મદિવસ.
પૂરો થવા આવશે હમણાં.
દોઢ કલાકમાં પૂરો.
પછી
આ ધરતી ઉપર એક બોજ આવ્યો હતો સો કિલો નો. એ બ્લોગમાં મૂકતો ને અમારી દોસ્તી ને તું અમારી
લાઈક આવવા માંડશે.
જન્મ જન્મની દોસ્તી અમારી.
તો અમે જેના બર્થડેમાં આવ્યા હતા, હવે એ ભાઈ તો આવતા નથી, નવરા પડ્યા પડ્યા અમે હાવ કંટાળી. તો આ ભાઈ વિચારે કે હવે જવું કે ન જવું, કે ઘરે આવી જવું કે ઓર્ડર દેવો? તો કે હાલો ઓર્ડર દેતા આવી. તો એ ભાઈ જો આપણે ઓર્ડર દેવા.
રોકી બર્થડે બોય ક્યારે આવવાનું? જેનો જન્મ દી હજી આવ્યો નથી, એટલે અમે અમારી રીતે બનાવી મગાઈ મગાઈને પાર્ટી કરી છે. આ જો કઈક પીવે, આમ કરી દે આમ.
આવી ગયું જો. બે હારે જ આવી.
હાલો ચાલુ કરો.
કે ચાલુ હે.
તો ચલો દોસ્તો, મિલતે हैं ખાને કે બાદ.
A few moments later.
તો અમારા પૂરેપૂરું ખવાઈ ગયું છે, પણ હજી કઈ બર્થડે બોય ના કઈ ઠેકાણા નથી. આવ્યો નથી, હવે આ જાય છે લેવા માટે.
ના, હું નથી જાતો.
હા આવે છે.
લાલ ચોપટ પહોંચી ગયો.
ફાઇનલી આ બર્થડે બોય આવી ગયો, જેને રાહ જોઈ રહી છે.
Shukla, happy birthday.
Happy birthday Shukla,
Happy birthday Shukla.
આવી ગયો હું તો તો ફેમસ થઈ જાય હું તો.
happy birthday. હા, વ્લોગમાં આવી ગયો તો. હા,
Happy birthday. Big fan sir.
લે ઉપર. વાહ, હું હું આપે આમાં જેપોલી વાળા?
જેપોલી વાળામાં એક નાઈફ આપે છે, ત્રણ કેન્ડલ્સ આપે છે, એક માચીસ આપે છે અને હેપી બર્થડે નું એક આ આપે છે.
શું આપે છે હેપી બર્થડે?
એક આ ટેગ આપે છે.
શું કહેવાય એને?
તો આને આને શું આને શું કહેવાય છે?
ટેગ કહેવાય, ટેગ કહેવાય.
ટેગ કહેવાય છે. તો શુક્લા,
મને થોડું બોલું ઓકવર્ડ મોમેન્ટ લાગે. લગન વાળા નો માથે ઉભા રહી ગયા હવે કેમેરો લઈને. આ હેપી બર્થડે કોણ ગાય?
એ તો જેનો ગાવાનું તો
ગાવાનું. મિહિરભાઈ, તમે કેફે ફેમસ થઈ જાઓ વાઘાના વ્લોગમાં.
તો મૂક્યા ને ગયા.
પ્રમોશન ના.
કેવી લીધી હતી આપણે? ખોલ પછી ખબર.
હજુ છે કાચો કૂતરો.
કાટેગા કાટેગા.
આવું કેમ થઈ ગયું? આની ભાઈ ઇન્જેક્શન લેવાનું જવું મારે.
શુક્લાના જન્મ દિવસમાં જેને ઇન્જેક્શન લેવા પડે તો.
એ ઊભો તો રે, ઇન્જેક્શન લેવો પડ્યો. ફૂલ ઓકવર્ડ મોમેન્ટ હે શુક્લા. આ તો એક થાય બધું થાય ઓકવર્ડ.
Happy birthday to you.
ના, આનું બધું થાય મને. આપીનું નથી થતું. આનું બધું થાય. આ કેમેરો લઈને મોઢા ઉપર આવે ને. હું તો એલા હવે દાંત કાઢે ને ઓવર વાળો લોક ચાલુ કે કચરો નાખો કે ચાલુ કે પેલા લોકો કચરો નાખવા જઈએ.
હા તો મીણબત્તી કરો હવે.
મીણબત્તી કરવી કે નથી કરવી? તને ખબર, તારો બર્થડે. અગરબત્તી કરો.
તો તારે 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 મીણબત્તી કરવાની તારા બર્થડે માં.
ના ના, સાઈડ ફોટા પાડી કે ફોટા પાડવાના હોય.
તો ફોટો પાડશું ક્યાં?
ફોટા ક્યાં પડવા? હા, અમને શરમ આવે ફોટામાં, તમને શરમ આવશે.
વિડીયો તો ઉતારું, વિડીયો તો ઉતારું.
હા યાર, કે સ્નેપ સ્નૂપ નહીં લેવી પડે. પડછાયો આવે લાઈટ. લાઈટ બંધ કરાવીએ.
ના ના, આ કામ આને છે ને આમ ફેરવે ને હવે આ બાજુ પડે.
હા, જો બ્લોગર જો. હા, લાઈટ આમ આવે, લાઈટ આમ આવે.
ના પણ આડો તો ઉપર ગયો પણ.
આમ આમ ઓટોમેટિક કર નાખ. આ બાજુ આવતો રહે. અહીંયાથી પાડ હતી.
હા, આમ થી પડે. હા, સાઈડ માંથી પડે. હા જોજે કેવું મસ્ત આવે.
ઓલી ખુરશી કાઢ લે શુક્લા, આ બાજુ આ ને ઓલી યલો કાઢ લે. તાર ખુરશી ઊભો રહી.
હા
હા, હવે મસ્ત ફોટા આવશે જો. હાલો ભાઈ, હવે વિડીયો રાખો, ફોટો રાખો, બધા આવી ગયા.
હાલો, વિડીયો તો તારા શુક્લા ઉતરે જ છે.
હાલે નરેશ, જલ્દી ફોકસ કર.
Day to you, happy birthday.
હજી આ સ્નેપ બાકી એ આમ મેં ઓલી કરવાની કેન્ડલ, આમાં કેન્ડલ.
નાઈફ ક્યાં ગઈ? હાલના શુક્લા, તારો બર્થડે કે અમારો? બર્થડે બોય ઊભો કેમેરા પકડી. હાલો હાલો.
હાલો ડે ટુ you.
હાલે બરોબર જ છે. આઈએ દેખે આવું નથી, હું તો કહું ગીત વાગે સાંભળી આપણે. અરે ભાઈ,
થઈ ગયો આ બસ.
Thank you guys.
શુક્લાને પરસેવો વાળી દીધો. હાલ.
તું કા કાપે?
તો કોણ કાપશે હવે?
આ કોનો બર્થડે હે?
ઈ તો કરતો નથી. મને ભૂખ તો ભૂખ લાગી યાર, પેટમાં ભાઈ પેટ જતા એનો બર્થડે એને તો કઈક
હા, જા ચમચી લઈ લે.
એક કાપો ને.
હા લે.
હા, એક કાપો. તો થઈ ગયું, આવી ગયું, કટકો આવી ગયો ને તારે.
અરે આવી ગઈ, કપાઈ ગઈ. ના ના, મકત કઈ ગયા આખું લેવાનું.
આવું તો કન્ટિન્યુ નો ગઈ, આવું તો કોઈ નતું કાપ્યું એવું કેવું આવું તો
ऐसा तो उसने भी नहीं काटा था.
પેલા અમે અહીંયા ઉભા હતા, મને અહીંયા આવતા નથી ઓલા તો ક્યાં ખવડાવી દે. હા, એમાં ફોટા ના પડાવાય. કેક દે, કેક દે ઇધર તું. તું કઈક દે ને. મારે નો બોલે તો પ્લીઝ. વિડિયો ચાલુ છે, મેમરી ફૂલ થઈ જા.
चलो मित्रों, मिलते हैं अगली सुबह।
આવજે.
ખતમ, bye bye, tata, good bye.